નમસ્કાર, મોર્નિંગ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. જોઈએ આજના મુખ્ય સમાચાર. રાજ્યના પ્રસિદ્ધ યાત્રાધામ એવા સોમનાથ અને અંબાજીની આસપાસના અર્ધા કિલોમીટરના વિસ્તારને વેજ ઝોન જાહેર કરવાની જાહેરાત કરતા મુખ્યમંત્રી રૂપાણી. ટૂંક સમયમાં જાહેર કરાશે નોટીફિકેશન. બોટાદ જિલ્લાના 26.51 કરોડના ખર્ચે તૈયાર કરાયેલા જિલ્લા પંચાયત ભવનનું લોકાર્પણ કરતા મુખ્યમંત્રી વિજય રૂપાણી. પંચાયતી રાજના માળખાને સુદ્રઢ અને કાર્યક્ષમ બનાવવા સરકાર સંકલ્પબદ્ધ. વૈષ્ણોદેવીના દર્શન કરી પરત આવી રહેલી સુરતના શ્રદ્ધાળુઓની બસને અકસ્માત નડતા બેના મોત, 22 ઘાયલ. અમૃતસર જઈ રહેલી બસ જમ્મુ પઠાણકોટ હાઈવે પર પલટી ખાઈ. મુખ્યમંત્રી વિજય રૂપાણીએ જમ્મુ કાશ્મીર તંત્ર સાથે સંપર્કમાં રહી ઝડપી કાર્યવાહી કરવા અધિકારીઓને આપી સૂચના. પ્રધાનમંત્રીએ કોચીમાં રિફાઈનરી પ્રોજેક્ટ અને આઈઓસીએલ બોટલિંગ પ્લાન્ટ રાષ્ટ્રને કર્યો સમર્પિત. પ્રધાનમંત્રીએ એક રેલીને પણ કર્યું સંબોધન. દેશમાં થઈ રહેલા વિકાસના કાર્યો તેમજ કેન્દ્રની યોજનાઓથી લાભાન્વિત થઈ રહેલા લોકોનો કર્યો ઉલ્લેખ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ તમિલનાડુના મદુરાઈમાં એમ્સ હોસ્પિટલનો શિલાન્યાસ કર્યો. પ્રધાનમંત્રીએ રાજાજી મેડિકલ કોલેજમાં પણ સુપર સ્પેશિયાલિટી મેડિકલ સેવાનું પણ કર્યું ઉદ્ઘાટન. ઈરાનમાં ભારતની મદદથી રણનીતિક મહત્વ ધરાવતા ચાબહાર બંદર ખાતે ભારતથી જહાજોની નિયમિત અવરજવરનો થયો પ્રારંભ. ભારતથી પહેલું માલવાહક જહાજ ચાબહાર પહોંચ્યું. અને આજે ન્યૂઝીલેન્ડ વચ્ચે મોનગેનુઈ ખાતે રમાઈ રહી ત્રીજી વનડે. ન્યૂઝીલેન્ડે ટોસ જીતીને બેટિંગ કરવાનો લીધો નિર્ણય. ભારત શ્રેણીમાં 2-0થી છે આગળ. સમાચાર વિસ્તારપૂર્વક. મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીએ જૂનાગઢ જિલ્લાના ચણાકા ખાતે જાહેરાત કરતા જણાવ્યું હતું કે અંબાજી અને સોમનાથ ત્રિવેણી સંગમની આસપાસના 500 મીટર વિસ્તારને સંપૂર્ણ શાકાહારી ઝોન તરીકે જાહેર કરવામાં આવશે.
ના અડધો કિલોમીટરની ત્રિજ્યામાં અને સોમનાથમાં ત્રિવેણી મંદિર, ત્રિવેણી સંગમના પણ અડધો કિલોમીટરની ત્રિજ્યા, એમને વેજીટેરિયન ઝોન, નોન વેજ સંપૂર્ણ પ્રતિબંધ, આ પ્રકારના નિર્ણય સરકારે કર્યો છે અને એની અમલવારી અને નોટિફિકેશન એ ટૂંક સમયમાં જાહેર થશે.
મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીએ મહત્વની જાહેરાત કરતા જણાવ્યું હતું કે આ વર્ષે શિવરાત્રી પર જૂનાગઢના મહાશિવરાત્રીના મેળાનું વિશિષ્ટ અને ગરિમાપૂર્ણ રીતે આયોજન કરવામાં આવશે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે શિવકુંભ મુજબ સંત સંમેલન, આરાધના અને લોક સુવિધાઓ હોય છે તે રીતે તેને અનુરૂપ યોગ્ય સુવિધાઓ અને કાર્યક્રમોનું આયોજન કરવામાં આવશે.
દિવસે આપણે કુંભ મેળો જુનાગઢમાં કરી રહ્યા છે અને શિવરાત્રીના આગલા દિવસોમાં ધર્મસભાઓ, સાંસ્કૃતિક કાર્યક્રમો, ભવ્ય શિવરાત્રી મેળો ઉજવાય એ માટે રાજ્ય સરકારે નિર્ણય કર્યો છે. કામગીરી શરૂ થઈ ગઈ છે.
મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીએ બોટાદ જિલ્લાના 26.51 કરોડના ખર્ચે નવનિર્મિત જિલ્લા પંચાયત ભવનનું લોકાર્પણ કર્યું હતું. આ નવા જિલ્લામાં 192 કરોડના વિકાસ કામો સરકારે પૂર્ણ કર્યા છે. આ સંદર્ભે તેમણે કહ્યું હતું કે ગામડાઓના બનેલા ભારત દેશના પંચાયતી રાજના માળખાને વધુ સુદૃઢ કરી ગ્રાસરૂટ લેવલ સુધી લોકશાહીના વિકાસનો ફાળો આ સરકારે પહોંચાડવા સંકલ્પ કર્યો છે. ઉપરાંત આવનારા દિવસોમાં જિલ્લાના સર્વગ્રાહી વિકાસ માટે વધુ 138 કરોડના કામો કરવાની પણ તેમણે પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી. આ પ્રસંગે મુખ્યમંત્રીના હસ્તે કૃષિ ઇનપુટ સહાય અંતર્ગત બોટાદ જિલ્લાના 5 ખેડૂતોને પ્રતિકરૂપે સહાયના ચેક અર્પણ કરાયા હતા, જ્યારે 46 ગામના અન્ય 11,390 ખેડૂતોની કૃષિ ઇનપુટ સહાયની રકમ તેમના ખાતામાં જમા થાય તે માટે 9.41 કરોડ રૂપિયાના ચેક પણ અર્પણ કર્યા હતા.
એના ઉપર કુલ નવી નવી ઓફિસો બનાવીને બોટાદના વહીવટી તંત્ર માટે નવો પ્રાણ ફૂંકવા માટેનો આપણો પ્રયત્ન છે.
મુખ્યમંત્રી વિજય રૂપાણીએ સાળંગપુર ખાતે યોજાયેલા સમૂહ લગ્નમાં હાજરી આપી હતી. આ પ્રસંગે મુખ્યમંત્રીએ જમ્મુ કાશ્મીરમાં સુરતની બસ પલટી ખાતા મૃત્યુ પામેલા લોકો માટે દુઃખ વ્યક્ત કર્યું હતું અને ઘાયલ થયેલા લોકોને ઝડપી અને શ્રેષ્ઠ સારવાર મળે તે માટે મુખ્ય સચિવ અને રાહત કમિશનર મનોજ કોઠારીને જમ્મુ કાશ્મીરના સત્તાવાહકો સાથે સંપર્કમાં રહી ત્વરાએ કાર્યવાહી કરવાની સૂચના આપી હતી. ઉલ્લેખનીય છે કે સુરત જિલ્લાના 25 વ્યક્તિઓનું ગ્રુપ વૈષ્ણોદેવી ગયું હતું. ત્યાંથી અમૃતસર જતી પ્રવાસી બસ પલટી ખાઈ જવાથી આ દુર્ઘટના થઈ હતી અને બે બહેનોના મૃત્યુ તેમજ એક વ્યક્તિને ગંભીર ઈજા થઈ હતી, જ્યારે અન્ય 22 લોકો પણ ઈજાગ્રસ્ત થતા જમ્મુ કાશ્મીર હોસ્પિટલમાં તેમને સારવાર અપાઈ રહી છે.
મુખ્યમંત્રી વિજય રૂપાણીએ સાળંગપુર ખાતે યોજાયેલા તૃતીય સમૂહ લગ્નોત્સવમાં ઉપસ્થિત રહી પ્રભુતામાં પગલાં પાડતા 108 નવ દંપતીઓને આશીર્વાદ પાઠવ્યા હતા. મુખ્યમંત્રી રૂપાણીએ ભગવાન સ્વામિનારાયણ પ્રસંગોની પુષ્પમાળાના પુસ્તક સારંગપુરમાં સારંગપાણી પુસ્તકનું વિમોચન પણ આ પ્રસંગે કર્યું હતું. આ તૃતીય સમૂહ લગ્નોત્સવમાં ઉર્જામંત્રી સૌરભભાઈ પટેલ, પૂર્વ સાંસદ શંકરભાઈ વેગડ, વિધાનસભાના પૂર્વ અધ્યક્ષ રમણલાલ વોરા ઉપરાંત અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
108 દીકરી અને 108 જોડાના સમૂહ લગ્ન કરવામાં આવ્યા છે. સંતો દ્વારા એક ખૂબ સારું સામાજિક કામ થઈ રહ્યું છે. રાજ્ય સરકાર વતી ખૂબ ખૂબ એમને અભિનંદન આપું છું.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ મન કી બાત કાર્યક્રમના 52મા સંસ્કરણની મદદથી દેશવાસીઓ સાથે સંવાદ કર્યો હતો. નાગરિકોને સ્પર્શતા અનેક મુદ્દે તેમણે સંવાદ કર્યો હતો. પ્રસ્તુત છે એક અહેવાલ.
मेरे प्यारे देशवासियों, नमस्कार।
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ મન કી બાત કાર્યક્રમના માધ્યમથી લોકો સાથે સીધો સંવાદ કરતા સિદ્ધ ગંગા મઢના દિવંગત શ્રી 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 શિવકુમાર સ્વામીને સ્મૃતિ અંજલિ આપી હતી.
कर्नाटक में टुमकुर जिले के श्री सिद्धगंगा मठ के डॉक्टर श्री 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 शिवकुमार स्वामी जी हमारे बीच नहीं रहे। शिवकुमार स्वामी जी ने अपना संपूर्ण जीवन समाज सेवा में समर्पित कर दिया। भगवान बसवेश्वर ने हमें सिखाया है, काय कवे कैलाश, अर्थात कठिन परिश्रम करते हुए अपना दायित्व निभाते जाना भगवान शिव के निवास स्थान कैलाश धाम में होने के समान है। शिवकुमार स्वामी जी इसी दर्शन के अनुयायी थे और उन्होंने अपने 111 वर्षों के जीवन काल में हजारों लोगों के सामाजिक, शैक्षणिक और आर्थिक उत्थान के लिए कार्य किया।
તો 25 જાન્યુઆરીએ ચૂંટણી પંચની સ્થાપના થઈ હતી અને તે દિવસે દેશ મતદાતા દિવસ મનાવે છે તેની પણ પ્રધાનમંત્રીએ યાદ અપાવી હતી.
25 जनवरी को चुनाव आयोग का स्थापना दिवस था।
जिसे राष्ट्रीय मतदाता दिवस, नेशनल वोटर्स डे के रूप में मनाया जाता है। भारत में जिस स्केल पर चुनाव का आयोजन होता है, उसे देखकर दुनिया के लोगों को आश्चर्य होता है और हमारा चुनाव आयोग जिस बखूबी से इसका आयोजन करता है, इसे देखकर प्रत्येक देशवासी को चुनाव आयोग पर गर्व होना स्वाभाविक है।
ચૂંટણી પંચ દ્વારા નિભાવવાની ફરજ વિશેની સમજ આપતા પ્રધાનમંત્રીએ જણાવ્યું હતું કે ગુજરાતના ગીર ક્ષેત્રમાં માત્ર એક મતદાતા માટે અંતરિયાળ ક્ષેત્રમાં પોલિંગ બૂથ ઊભું કરાવવામાં આવે છે, તો હિમાચલમાં 15,000 ફૂટની ઊંચાઈએ પણ પોલિંગ બૂથ ઊભું થાય છે.
जब हम सुनते हैं कि हिमाचल प्रदेश में समुद्र तल से 15,000 फीट की ऊंचाई वाले क्षेत्र में भी मतदान केंद्र स्थापित किया जाता है, तो अंडमान और निकोबार के द्वीप समूह में दूर दराज के द्वीपों में भी वोटिंग की व्यवस्था की जाती है कि गिर के जंगल में एक सुदूर क्षेत्र में एक पोलिंग बूथ जो सिर्फ केवल एक मतदाता के लिए है, कल्पना कीजिए, केवल एक मतदाता के लिए। जब इन बातों को सुनते हैं तो चुनाव आयोग पर गर्व होना बहुत स्वाभाविक है।
આગામી લોકસભાની ચૂંટણી વખતે 21મી સદીમાં જન્મેલ પેઢી પહેલીવાર મતદાન કરવા જઈ રહી છે. આ વાતની યાદ અપાવતા પ્રધાનમંત્રીએ મતાધિકારના મહત્વને સમજાવવા પ્રયાસ કર્યો હતો.
इस साल हमारे देश में लोकसभा के चुनाव होंगे। यह पहला अवसर होगा जहां 21वीं सदी में जन्मे युवा लोकसभा चुनावों में अपने मत का उपयोग करेंगे। उनके लिए देश की जिम्मेदारी अपने कंधों पर लेने का अवसर आ गया है।
23 જાન્યુઆરીએ દેશે નેતાજી સુભાષચંદ્ર બોઝની જન્મ જયંતિ ઉજવણી કરી. તેની યાદ અપાવતા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ સ્વાધીનતા સંગ્રામને સમર્પિત સંગ્રહ સ્થાનોની માંડીને વાત કરી હતી, તો ક્રાંતિ મંદિરના રૂપમાં દેશને સમર્પિત સંગ્રહ સ્થાનની સમજ આપી હતી.
हमारा देश बहुरत्ना वसुंधरा है। ऐसे महापुरुषों में से एक थे नेताजी सुभाष चंद्र बोस। 23 जनवरी को पूरे देश ने एक अलग अंदाज में उनकी जन्म जयंती मनाई। नेताजी की जन्म जयंती पर मुझे भारत की आजादी के संघर्ष में अपना योगदान देने वाले वीरों को समर्पित एक म्यूजियम संग्रहालय का उद्घाटन करने का सौभाग्य प्राप्त हुआ। नेताजी सुभाष चंद्र बोस और इंडियन नेशनल आर्मी को समर्पित संग्रहालय याद ए जलियां और 1857, 1857 India's first war of independence को समर्पित संग्रहालय और इस पूरे परिसर को क्रांति मंदिर के रूप में देश को समर्पित किया गया है।
સ્વાધીનતા સંગ્રામમાં રેડિયોના મહત્વને સમજાવતા પ્રધાનમંત્રીએ કહ્યું કે આઝાદ હિન્દ ફૌજના સૈનિકો અને દેશ સાથે સંવાદ કરવા સુભાષચંદ્ર બોઝ રેડિયોનો જ ઉપયોગ કરતા હતા. આઝાદ હિન્દ રેડિયોનું સંચાલન ગુજરાતના એમ.આર. વ્યાસ કરતા હતા, તે વાત પણ પ્રધાનમંત્રીએ યાદ કરી હતી.
मैंने हमेशा से रेडियो को लोगों के साथ जुड़ने का एक महत्वपूर्ण माध्यम माना है। उसी तरह नेताजी का भी रेडियो के साथ काफी गहरा नाता था और उन्होंने भी देशवासियों से संवाद करने के लिए रेडियो को चुना था। 1942 में सुभाष बाबू ने आजाद हिंद रेडियो की शुरुआत की थी और रेडियो के माध्यम से वो आजाद हिंद फौज के सैनिकों से और देश के लोगों से संवाद किया करते थे। इस रेडियो स्टेशन के संचालन में गुजरात के रहने वाले एम.आर. व्यास जी ने बहुत ही अहम भूमिका निभाई।
અંતરિક્ષ ક્ષેત્રે ડોક્ટર વિક્રમ સારાભાઈના પ્રદાનને યાદ કરતા પ્રધાનમંત્રીએ જણાવ્યું હતું કે દેશ આઝાદ થયાથી 2014 સુધીમાં જેટલા સ્પેસ મિશન હાથ ધરાયા હતા, લગભગ તેટલી જ સંખ્યામાં વીતેલા 4.5 વર્ષમાં સ્પેસ મિશનની શરૂઆત થઈ છે.
डॉक्टर विक्रम साराभाई का भारत के अंतरिक्ष कार्यक्रम में एक महत्वपूर्ण योगदान रहा है। हमारे स्पेस प्रोग्राम में देश के असंख्य युवा वैज्ञानिकों का योगदान है। देश आजाद होने से लेकर 2014 तक जितने स्पेस मिशन हुए हैं, लगभग उतने ही स्पेस मिशन की शुरुआत बीते 4 वर्षों में हुई है। हमने एक ही अंतरिक्ष यान से एक साथ 104 सैटेलाइट्स लॉन्च करने का वर्ल्ड रिकॉर्ड भी बनाया है।
ટેકનોલોજીના ઉપયોગની સમજ આપતા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જણાવ્યું હતું કે હાઉસિંગ ફોર ઓલ અર્થાત તમામ માટેની ઘરની યોજના હેઠળ 23 રાજ્યોના 40 લાખ ઘરને જીઓ ટેગિંગ કરવામાં આવ્યું છે. તો સાઉથ એશિયા સેટેલાઇટ પહેલ વિશે પણ પ્રધાનમંત્રીએ સમજ આપી હતી.
हाउसिंग फॉर ऑल यानी सबके लिए घर, इस योजना में 23 राज्यों के करीब 40 लाख घरों को जियो टैग किया गया है। इसके साथ ही मनरेगा के तहत करीब 3.5 करोड़ संपत्तियों को भी जियो टैग किया गया। साउथ एशिया सैटेलाइट तो एक अनूठी पहल रही है, जिसने हमारे पड़ोसी मित्र राष्ट्रों को भी विकास का उपहार दिया है। अपनी बेहद कॉम्पिटिटिव लॉन्च सर्विस के माध्यम से भारत आज न केवल विकासशील देशों के बल्कि विकसित देशों के सैटेलाइट को भी लॉन्च करता है।
તો દેશમાં સ્વચ્છ શૌચાલય સંબંધી ચાલી રહેલી સ્વચ્છ સુંદર શૌચાલય સ્પર્ધામાં 50 લાખથી વધુ શૌચાલયોએ ભાગ લીધો છે, તેની જાણકારી પણ પ્રધાનમંત્રીએ આપી હતી.
मेरे प्यारे देशवासियों, आपने कई सारे प्रतिष्ठित ब्यूटी कॉन्टेस्ट के बारे में सुना होगा, पर क्या आपने टॉयलेट चमकाने के कॉन्टेस्ट के बारे में सुना है? अरे पिछले लगभग एक महीने से चल रहे इस अनोखे कॉन्टेस्ट में 50 लाख से अधिक शौचालयों ने हिस्सा ले भी लिया है। इस अनोखे कॉन्टेस्ट का नाम है स्वच्छ सुंदर शौचालय। लोग अपने शौचालय को स्वच्छ रखने के साथ साथ उसे रंग रोगन करके कुछ पेंटिंग्स बनाकर सुंदर भी बना रहे हैं। आपको कश्मीर से कन्याकुमारी, कच्छ से कामरूप तक की स्वच्छ सुंदर शौचालय की ढेर सारी फोटोज सोशल मीडिया पर भी देखने को मिल जाएगी।
પ્રધાનમંત્રીએ જણાવ્યું હતું કે 29 જાન્યુઆરીએ સવારે 11 વાગે પરીક્ષા પે ચર્ચા કાર્યક્રમ અંતર્ગત તેઓ વિદ્યાર્થીઓ અને વાલીઓ સાથે સીધો સંવાદ કરશે.
आपको यह जानकर प्रसन्नता होगी कि मैं 2 दिन बाद ही 29 जनवरी को सवेरे 11 बजे परीक्षा पे चर्चा कार्यक्रम में देश भर के विद्यार्थियों के साथ बातचीत करने वाला हूं।
પ્રધાનમંત્રી 30 જાન્યુઆરીએ આવી રહેલી પૂજ્ય મહાત્મા ગાંધી બાપુની પુણ્યતિથિ નિમિત્તે પૂજ્ય બાપુના સ્વપ્ન ભારતને સાકાર કરવા માટે તમામ નાગરિકોને અનુરોધ કર્યો હતો.
मेरे प्यारे देशवासियों, 30 जनवरी पूज्य बापू की पुण्यतिथि है। 11 बजे पूरा देश शहीदों को श्रद्धांजलि देता है। हम भी जहां हो 2 मिनट शहीदों को जरूर श्रद्धांजलि दें, पूज्य बापू का पुण्य स्मरण करें और पूज्य बापू के सपनों को साकार करना, नए भारत का निर्माण करना, नागरिक के नाते अपने कर्तव्यों का निर्वाह करना, इस संकल्प के साथ आओ हम आगे बढ़ें।
પ્રધાનમંત્રીએ અંતમાં વર્ષ 2019ના વર્ષમાં દેશવાસીઓને દ્રઢતાપૂર્વક સતત આગળ વધતા રહેવા જણાવ્યું હતું. બ્યુરો રિપોર્ટ, દૂરદર્શન સમાચાર, અમદાવાદ.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી કેરળના કોચીની મુલાકાતે પહોંચ્યા હતા. અહીં પ્રધાનમંત્રીએ એકીકૃત રિફાઇનરી સંકુલ રાષ્ટ્રને અર્પણ કર્યું હતું. દેશમાં સતત વધતી ઉર્જાની જરૂરિયાતને પૂરી કરવા માટે કોચી રિફાઇનરી વિસ્તાર પરિસરને 16,504 કરોડ રૂપિયાના ખર્ચે તૈયાર કરાયું છે, જેની ક્ષમતા હવે 15.5 મિલિયન મેટ્રિક ટન પ્રતિ વર્ષ થઈ ગઈ છે. ભારત રિફાઇનરીની ચાર પૈકીની આ કોચી રિફાઇનરીને વર્ષ 2018માં ફોર્ચ્યુન ગ્લોબલ રેન્કિંગમાં 314મું સ્થાન મળેલું છે. પ્રધાનમંત્રીએ કોચીમાં જનસભાને સંબોધી હતી. તેમણે જણાવ્યું હતું કે ભારત રિફાઇનરીના હબ તરીકે ઉપસી રહ્યું છે અને અમને કોચીની રિફાઇનરી પર ગર્વ છે. આ ઉપરાંત પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે આઈઓસીના એલપીજી બોટલિંગ પ્લાન્ટને પણ રાષ્ટ્રને સમર્પિત કર્યો હતો. આ ઉપરાંત પ્રધાનમંત્રી કોટ્ટાયમ જિલ્લામાં વિશ્વકક્ષાની ઇન્સ્ટિટ્યૂટની આધારશિલા મૂકી હતી, જ્યાં પ્રતિવર્ષ 1000 વિદ્યાર્થીઓને તાલીમબદ્ધ કરવામાં આવશે. પ્રધાનમંત્રીએ ત્રિચુરમાં ભારતીય જનતા યુવા મોરચાના 3 દિવસીય સંમેલનના સમાપન સમારંભને પણ સંબોધન કર્યું હતું. તેમણે જણાવ્યું હતું કે ભારત સૌથી ઝડપથી વધતી અર્થવ્યવસ્થા છે. કેરળને અનેક વિકાસ પરિયોજનાની ભેટ મળી છે, જેનાથી કેરળનો ઝડપી વિકાસ થશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ તમિલનાડુની મુલાકાત લીધી હતી. તેમણે મદુરાઈમાં એમ્સ હોસ્પિટલની આધારશિલા મૂકી હતી. વર્ષ 2022 સુધીમાં અહીં એમ્સ હોસ્પિટલ ઊભી થશે. આ હોસ્પિટલમાં 750 પથારી હશે, તે પૈકી 30 જેટલા ઇમરજન્સી અને ટ્રોમા બેડ હશે. આ પ્રસંગે રાજ્યના મુખ્યમંત્રી ઈ.કે. પલાનીસ્વામી સહિતના અગ્રણીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. પ્રધાનમંત્રીએ આ પ્રસંગે 3 મેડિકલ કોલેજમાં આરોગ્ય સેવાના વિસ્તારની યોજના હેઠળ સુપર સ્પેશિયાલિટી સેવાઓનું પણ ઉદ્ઘાટન કર્યું હતું. એમ્સ નિર્માણ માટે 1264 કરોડ રૂપિયા મંજૂર થઈ ચૂક્યા છે. મદુરાઈમાં એમ્સ ઊભી કરવા માટેના સંપૂર્ણ ખર્ચનું વહન કેન્દ્ર સરકાર કરશે. પ્રધાનમંત્રીએ મદુરાઈમાં એક જનસભાને પણ સંબોધન કર્યું હતું. ભારતના મુંબઈ, કંડલા અને મુન્દ્રા બંદરગાહથી ઈરાનના ચાબહાર પોર્ટની વચ્ચે જહાજ સેવા શરૂ થયા પછી 3700 ટીઈયુનું કાર્ગો લઈ ભારતનું પ્રથમ માલવાહક જહાજ ઈરાનના ચાબહાર બંદરગાહ પર પહોંચ્યું છે. ભારતના 3 પોર્ટ અને ઈરાનના ચાબહાર પોર્ટની વચ્ચે પ્રત્યેક 2 સપ્તાહ નિયમિત જહાજોની અવરજવર રહેશે. ભારતનું માલવાહક જહાજ ઈરાનના ચાબહાર પોર્ટ બેસટી ડોક અને પહોંચ્યું છે. ત્યારબાદ આ કાર્ગો શિપ બાનબર અબ્બાસ તરફ રવાના થશે. દરિયા કિનારા અને પ્રવાસન સ્થાન રૂપે પ્રખ્યાત ગોવાના લોકોને બ્રિજના રૂપમાં અનોખી ભેટ મળી છે. પણજીની માંડોવી નદી પર બનેલ 5.1 કિલોમીટર લાંબા કેબલ બ્રિજનું કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરી અને ગોવાના મુખ્યમંત્રી મનોહર પર્રિકરે ઉદ્ઘાટન કર્યું છે. માંડોવી નદી પર બનેલ અટલ સેતુથી પણજીમાં ટ્રાફિક ઘટશે, તેમજ પોંડા અને ઓલ્ડ ગોવાના રસ્તાઓ મુંબઈ માટે બેંગલુરુથી આવતા ટ્રાફિકને રાષ્ટ્રીય રાજમાર્ગ 17 તરફ લઈ જવામાં સરળતા રહેશે.
વડોદરા નગર શિક્ષણ સમિતિ દ્વારા કમાટીબાગ ખાતે આયોજિત બાળ મેળા કાર્યક્રમમાં પ્રધાનમંત્રીનો મન કી બાત કાર્યક્રમ મોટી સ્ક્રીન પર પ્રદર્શિત કરવામાં આવ્યો હતો, જેમાં ભારતીય જનતા પાર્ટી શહેર અધ્યક્ષ અને સાંસદ રંજનબહેન ભટ્ટ સહિત મોટી સંખ્યામાં બાળકો ઉપસ્થિત રહ્યા હતા. આ બાળ મેળાનું સમગ્ર સંચાલન વિદ્યાર્થી પદાધિકારીઓ દ્વારા કરવામાં આવ્યું હતું. શાસનાધિકારી ધર્મેન્દ્રસિંહ ચુડાસમાએ સમગ્ર કાર્યક્રમનું સંકલન કર્યું હતું. આ કાર્યક્રમમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા સુભાષચંદ્ર બોઝના સન્માન સહિત સ્વચ્છ ભારત અભિયાન, સુંદર ટોયલેટ, હરીફાઈ ખેલો ઇન્ડિયાની વાત કરી હતી, જેના દ્વારા બાળકોએ પ્રેરણા લીધી હતી.
મન કી બાત કાર્યક્રમમાં પ્રધાનમંત્રીશ્રીએ પૂજ્ય બાપુની 150મી જન્મજયંતિ જ્યારે ઉજવી રહ્યા છે ત્યારે 2014માં જ્યારે બાપુની જન્મજયંતિ માટે મન કી બાતમાં સ્વચ્છ ભારત બનાવવા માટે સ્વચ્છતા અને શૌચાલય માટે જે એક આહવાન કર્યું હતું અને દેશ અને ગામડાના લોકોએ જે આહવાન ઉપાડીને સ્વચ્છ ભારત બનાવવા માટે શૌચાલય બનાવ્યા, ભારતને સ્વચ્છ બનાવવા માટે લોકોનું જે યોગદાન છે એને સરાહનીયતા કરી હતી.
પ્રધાનમંત્રી શ્રી કોઈ પણ આદર્શને અથવા તો સ્વચ્છતાની વાત હોય કે ખેલો ઇન્ડિયાની વાત હોય કે શિક્ષણની વાત હોય, સમાજની વાત હોય, એમાં દરેક આદર્શ ત્યારે જ મૂકે છે કે પહેલા એ પોતે પાડી બતાવે છે. એટલે આદર્શોને ઘોડીને પીતા નથી, એને જીવનમાં ઉતારીને જ એ બીજા માટે પ્રેરણારૂપ બનાવે છે.
ઉડી હુમલાના જવાબમાં આતંકવાદીઓના ટ્રેનિંગ કેમ્પ પર હુમલો કરી વિરોધી દેશ તેમજ વિશ્વને ઇશારામાં સમજાવી દીધું છે કે હવે તમારી ખેર નથી. હમ આપકે ઘર મેં ઘુસેંગે ભી ઓર આપકો મારેંગે ભી.
ગાંધીનગર સ્થિત ગુજરાત નેશનલ લો યુનિવર્સિટીનો નવમો પદવીદાન સમારોહ યોજાયો હતો, જેમાં 400માંથી 380 વિદ્યાર્થીઓએ વિવિધ ફેકલ્ટીમાં પદવી મેળવી હતી, જેમાંના 50 જેટલા વિદ્યાર્થીઓને ગોલ્ડ મેડલ એનાયત કરાયા હતા. આ પ્રસંગે દેશની સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશ ડીવાય ચંદ્રચૂડ, ન્યાયાધીશ એ કે સિકરી તેમજ શિક્ષણમંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ પદવીદાનમાં બીએ, બીકોમ, બીએસડબલ્યુ તેમજ એલએલએમ અને પીએચડી સહિતની ડિગ્રી એનાયત કરવામાં આવી હતી. આ પ્રસંગે જસ્ટિસ ચંદ્રચૂડે વિદ્યાર્થીઓને સતત સામાજિક ન્યાય માટે કામ કરવાની સલાહ આપી હતી.
462 વિદ્યાર્થીઓને ડિગ્રી આપવામાં આવી, એમાંથી 380 વિદ્યાર્થીઓ આજે હાજર હતા. એ સાથે 50થી પણ વધારે ગોલ્ડ મેડલ આપવામાં આવ્યા હતા, જેમાં તમે જોયું હશે એ પ્રમાણે મોટાભાગના ગોલ્ડ મેડલ ગર્લ સ્ટુડન્ટ્સ એ મેળવ્યા હતા, જે દેખાડે છે કે ભારત એક જેન્ડર ઇક્વાલિટી અને કદાચ આઉટ સે કે they are surpassing the expectations of the country એ રીતે જઈ રહ્યો છે.
पूरा स्टाफ हमारे कॉलेज का, क्योंकि उन सब का बहुत बड़ा हाथ है हम सबको इन पूरे 5 सालों के लिए अच्छी तरह से सिखाने का और पूरी ढंग से हमारी जो पर्सनालिटी है उसे एक तरह से राउंड करने, वेल राउंडेड बनाने का।
પોર્ટુગીઝ પ્રશાસનથી મુક્ત થયા પછી કેન્દ્ર શાસિત પ્રદેશ દમણમાં સૌ પ્રથમ વખત લાંચ રૂશ્વત વિરોધી પોલીસ સ્ટેશનની સ્થાપના કરવામાં આવી છે. મોટી દમણ લેખા ભવનમાં દમણ, દીવ અને દાદરાનગર હવેલીના પ્રશાસક પ્રફુલ્લ પટેલ દ્વારા આ પોલીસ સ્ટેશનનો શુભારંભ કરવામાં આવ્યો હતો, જે દમણ, દીવ અને દાદરાનગર હવેલી માટેનું સ્વતંત્ર રીતનું ભ્રષ્ટાચાર વિરોધી યુનિટ રહેશે. આ પોલીસ સ્ટેશનનું ઉદ્ઘાટન કરતા પ્રશાસક પ્રફુલ્લ પટેલે જણાવ્યું હતું કે આ સમાજમાં ફેલાયેલા દૂષણોને દૂર કરવાનો એક પ્રયાસ છે.
एक एक्सक्लूसिव पुलिस स्टेशन यहाँ इनॉग्रेट हुआ है, जो कि सारे भ्रष्टाचार विरोधी केसेस के इन्वेस्टिगेशन करेंगे, इंक्वायरीज भी होंगी और इससे काफ़ी लोगों में एक सुविधा रहेगी। और ये कॉमन पुलिस स्टेशन है दादरा नगर हवेली और दमन दीव के लिए। दमन में लोकेटेड है, लेकिन सब लोगों को यहाँ आने में दिक्कत नहीं होनी चाहिए। लेखा भवन के दूसरी मंजिल पे पुलिस स्टेशन है और कलेक्टर ऑफिस के बिल्कुल बाजू में लेखा भवन है, वहीं पे है और यहाँ के लिए व्यवस्था हो रखी है।
રાજકોટ મહાનગરપાલિકાના વોર્ડ નંબર 13ની પેટા ચૂંટણી માટે મતદાન કરવામાં આવ્યું હતું. આ માટે 50 બૂથ પર મતદાન વ્યવસ્થા તૈયાર કરવામાં આવી હતી. કોંગ્રેસના ઉમેદવાર નરસિંહ પટોડિયા ફોર્મ પરત ખેંચવાના અંતિમ દિવસે પોતાનું ઉમેદવારી પત્ર પરત ખેંચી ભાજપમાં જોડાયા હતા, જેને લઈ આ ચૂંટણીમાં ભાજપ અને અપક્ષ ઉમેદવાર વચ્ચે ચૂંટણી જંગ જામ્યો છે. ઉલ્લેખનીય છે કે ભાજપના ઉમેદવાર નીતિન રામાણી અગાઉ આ વિસ્તારના કોંગ્રેસના કોર્પોરેટર હતા. તેઓ રાજીનામું આપી ભાજપમાં જોડાતા પેટા ચૂંટણી યોજાઈ હતી. આવતીકાલે સવારના 9 વાગ્યાથી દક્ષિણ મામલતદાર કચેરી ખાતે મતગણતરી કરવામાં આવશે. ગુજરાત સ્ટેટ લલિત કલા આર્ટ ગેલેરી ખાતે ફોટોગ્રાફર અને પ્રોફેસર આલાપ બ્રહ્મભટ્ટની વાઇલ્ડ લાઇફ ફોટોગ્રાફી એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ એક્ઝિબિશન 31 જાન્યુઆરી સુધી ચાલશે, જેમાં વિવિધ પ્રકારના વન્યજીવો અને તેમના કુદરતી વસવાટને દર્શાવતા ફોટો પ્રદર્શનમાં મૂકવામાં આવ્યા છે, જે વાઇલ્ડ લાઇફમાં રુચિ ધરાવતા લોકો માટે અત્યંત રસપ્રદ નીવડશે.
ભારત ન્યૂઝીલેન્ડ વચ્ચે 5 વનડે મેચોની શ્રેણીની ત્રીજી મેચ આજે માઉન્ટ મોન્ટગેન્યુમાં રમાઈ રહી છે. ન્યૂઝીલેન્ડે ટોસ જીતીને પહેલા બેટિંગ કરવાનો નિર્ણય કર્યો હતો. મેચના પ્રારંભે જ ભારતના મોહમ્મદ શમીએ બીજી ઓવરના અંતે ન્યૂઝીલેન્ડના મુનરોની વિકેટ અંકે કરી હતી. ઉલ્લેખનીય છે કે ભારત પહેલી અને બીજી વનડે જીતીને શ્રેણીમાં 2-0થી આગળ છે. ચોથી વનડે મેચ ગુરુવારે હેમિલ્ટનમાં રમાશે. હવે લેવાનું પતી ગયા. કઈ છે નામ? સાયના નેહવાલે જીત મેળવીને તિરંગો લહેરાવી દીધો છે. ઇન્ડોનેશિયાના માસ્ટર્સ બેડમિન્ટન ટુર્નામેન્ટની ફાઇનલમાં કેરોલિના મારિન સામેની ફાઇનલ મેચ દરમિયાન સાયના નેહવાલને વિજેતા જાહેર કરી દેવાઈ હતી. સ્પેનની કેરોલિના મારિન સામેના આ રોચક મુકાબલા દરમિયાન પ્રારંભે જ કેરોલિનાને ઘૂંટણની ગંભીર ઈજા થઈ હતી. સતત દુખાવા વચ્ચે પણ તેણે મુકાબલો જારી રાખ્યો હતો, પરંતુ આખરે અસહ્ય દુખાવા બાદ કેરોલિનાને રમતમાંથી નિવૃત્તિ કરી દેવાઈ હતી અને સાયનાને વિજેતા જાહેર કરી દેવામાં આવી હતી. અને આ સાથે સમાચાર બુલેટિન સમાપ્ત થયું. નમસ્કાર.